જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું shree ki life ચેનલમાં. આજે આપણે બટેટાનો ખૂબ જ સરસ એવો નાસ્તો બનાવીએ. તો સૌપ્રથમ એક બટેટાને આપણે આવી રીતના છીણી લેવાનું છે. તેની અંદર આપણે થોડી ડુંગળી એડ કરીશું ઝીણી ઝીણી. તેની અંદર આપણે 2 ચમચી ચણાનો લોટ એડ કરીશું અને 2 ચમચી આપણે ચોખાનો લોટ એડ કરી દઈશું અને તેની અંદર આપણે બધા જ મસાલા એડ કરીશું. અને તમે આની અંદર આદુ મરચાંની પેસ્ટ, કોથમીર, મરચાં, લસણ આવું બધું પણ એડ કરી શકો છો. અને મેં અહીંયા નિમક, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, ગરમ મસાલો અને હળદર પાવડર બધું જ મિક્સ કરી લેવાનું છે અને આ મિશ્રણને આપણે તૈયાર કરી લેવાનું છે. હવે આ મિશ્રણ તૈયાર થઈ જાય એટલે આપણે એક તવી ઉપર થોડું તેલ ગરમ કરવા રાખી દેવાનું છે. ખૂબ જ ઓછા તેલમાં નાસ્તો બની જશે અને તેની અંદર આપણે જે પણ શેપ ગમે તેવો શેપ આપી અને આપણે તેને બંને બાજુ સરસથી શેકી લેવાનું છે. થોડી જ વારમાં આપણી બધી જ ટીકી શેકાઈ અને તૈયાર થઈ જશે. તો આપણો બધો જ નાસ્તો શેકાઈ અને તૈયાર થઈ ગયો છે. તો આપણે તેને લઈ લઈએ. તો આ સ્વાદમાં ખૂબ સારું લાગે છે. બાળકોને અચાનક ભૂખ લાગે તો આપણે ફટાફટ બનાવી અને તેને આપી શકીએ છીએ. તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને આજની મારી આ રેસીપી કેવી લાગી એ પણ જણાવજો.